હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ભાખરવડી. તો તેના માટે મેં એક બાઉલ મેંદો લીધો છે, ત્રણ મોટી ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, બે ચમચી વરિયાળી છે, આખા ધાણા લીધા છે, બે ચમચી તલ લીધા છે અને એક નાની ચમચી આપણે જીરું લીધું છે અને ત્રણ મોટી ચમચી આપણે ટોપરાનું છીણ લીધું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈએ. તો આ મેંદો લીધો છે આપણે એક બાઉલ. હવે આપણે ચણાનો લોટ લઈશું. એક નાની ચમચી આપણે મીઠું એડ કરીશું એમાં. થોડોક અજમો લઈશું. એક મોટી ચમચી આપણે તેલનું મોણ દઈશું. લોટને બરાબર મિક્સ કરી લઈએ. લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે મોણ આપવાનું છે. અને હવે કડક લોટ બાંધી દઈએ આપણે. પાણી થોડું થોડું એડ કરવાનું છે કે જેથી આપણો લોટ ઢીલો ના થઈ જાય. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને ઉપરથી થોડું તેલ લગાવી લઈએ. હવે આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે એક પેન ગરમ કરીએ, તેમાં ધાણા એડ કરીએ. હવે આ વરિયાળી છે, આ તલ લીધા છે આપણે, એક નાની ચમચી જીરું લીધું છે અને બધા મસાલાને થોડા શેકી લઈએ આપણે. હવે આમાં આપણે બે તજના ટુકડા એડ કરીશું અને ટોપરાનું છીણ એડ કરીશું. ફરીવાર થોડું શેકી લઈએ.
મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીએ. હવે મસાલા એડ કરીએ. તેમાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે અને એક નાની ચમચી આપણે નમક એડ કરીએ. આ બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આપણા મસાલા હવે ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે એક મિક્સી જારમાં લઈએ. તેમાં આપણે બે મોટી ચમચી ખાંડ એડ કરીશું અને હવે બધું મિશ્રણ આપણે પીસી લઈએ. આપણા મસાલા હવે સરસ રીતે પીસાઈ ગયા છે. તેને આપણે એક બાઉલમાં લઈએ. તમે જોઈ શકો છો કે મસાલો સરસ બની ગયો છે. હવે તો આપણો મસાલો રેડી છે. અને આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી એક મોટી રોટલી વણીએ. હવે આપણી રોટલી વણાઈને રેડી છે. તેના પર આપણે આમલીની ચટણી લગાવીએ. આ ગોળ આમલીની ચટણી આપણે બનાવેલી છે કે તેની રેસીપી મેં આગળ મૂકેલી જ છે વિડીયોમાં. રોટલીની કિનારી પર આપણે મસાલો કે ચટણી લગાવવાના નથી. હવે મસાલો લગાવી દઈએ. તો આપણે મસાલો લગાવી દીધો છે અને હવે રોલ વાળી લઈએ. આપણે એકદમ ટાઈટ રોલ વાળવાનો છે કે જેથી કરીને આપણે જ્યારે ભાખરવડીને ફ્રાય કરીએ ત્યારે અંદરનો મસાલો જે બહાર ન આવી જાય. હવે આપણો રોલ બની ગયો છે. હવે કટ કરી લઈએ. આવી રીતે આપણે મીડિયમ સાઇઝની ભાખરવડી કટ કરવાની છે.
તો ચાલો, આપણો રોલ કટ થઈ ગયો છે. હા, આવી રીતના આંગળી અથવા અંગૂઠાના મદદથી તમારે થોડું પ્રેસ કરવાનું છે. અને આવી જ રીતના બધી ભાખરવડી આપણે તૈયાર કરવાની છે. તો આપણે બધી ભાખરવડીઓ બની ગઈ છે. તેને પાંચથી સાત મિનિટ સુધી થોડી સુકવવા દઈએ. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો બધી ભાખરવડી આપણે ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે કે જેથી આપણી ભાખરવડી થોડી ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો કે આપણી ભાખરવડી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને આવી જ રીતે આપણે બધી ભાખરવડીને ફ્રાય કરવાની છે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.